નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો દેવગઢ બારીયા નગરપાલિકાની બીજી સામાન્ય સભા યોજાય અગાઉ યોજાયેલી બીજી સામાન્ય સભામાં પાલિકા સભ્યો ગેરહાજર રહ્યા હતા અગાઉ સોળ જૂન અને અઢાર જૂનના રોજ સામાન્ય સભામાં સભ્યો ગેરહાજર રહ્યા હતા અગાઉ સામાન્ય સભામાં ભાજપ સહિત તેમજ અપક્ષના સભ્યો ગેરહાજર રહ્યા હતા સામાન્ય સભામાં તમામ સભ્યો ગેરહાજર રહ્યા હતા સામાન્ય સભામાં ભ્રષ્ટાચાર તેમજ પાલિકા કર્મીઓની ભૂલો સહિત વિકાસની બાબતે ઉઠ્યા મુદ્દા સામાન્ય સભા મોડી સાંજ સુધી ચાલી સામાન્ય સભામાં રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના કામોને લાગી મંજૂરીની માહોલ એ બાબતે કશું જ નહીં ચોવીસે ચોવીસ નગરસેવકો મારા મિત્ર છે મારા વડીલ છે અને અમારી એક નાનકડી ગેરસમજના કારણે એ થોડુંક થયું હતું અને એ બધું શોર્ટ શોર્ટઆઉટ થયું ખરેખર એ મેટરમાં કોઈ તથ્ય નહોતું આજની સામાન્ય સભામાં શું મુદ્દો રહ્યો આજની સામાન્ય સભાની અંદર ટોટલ સાત કરોડના કામોનું આયોજન કરવાનું હતું જેમાંથી સાડા છ કરોડ રૂપિયાના આયોજન અમે વોર્ડ નંબર એકથી લઈને છની અંદર જે સભ્યશ્રી નગરસેવકો દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈને જે જેવી લોકો તકલીફ વેઠી રહ્યા છે જેવી રીતના પાણી લાઇટ સફાઈ આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને એ રીતના કામ મંજૂરો કરવામાં આવ્યા છે અમુક જે મુદ્દા ઉઠાવવામાં શું છે મુદ્દા જેટલા બી સભ્યશ્રી દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા એમાં ખરેખર હું કહીશ કે થોડીક કર્મચારીશ્રીની થોડીક ભૂલો છે પણ એ આવનાર સમયમાં એમને પણ તક આપી છે કે સુધારી લે અને સ્વાભાવિક છે વસ્તુ કે માણસ માત્ર ભૂલને પાત્ર અને આવનાર સમયમાં મને એટલો વિશ્વાસ છે કે સુધારી લેશે તો શું આયોજન રહેશે આવનાર સમયમાં આવનાર સમયમાં આજે જે રીતનો સાથ અને સહકાર આમ તો દર સામાન્ય સભામાં મળે છે પહેલી કરતાં જે અત્યારની આજની સામાન્ય સમયમાં મને ખૂબ આનંદ થયો કે આ રીતનો નગરસેવકો દ્વારા જે મને ઉત્સાહિત જે વિકાસના કામો પર ચર્ચા થઈ અને જે એકતા એક મંચ પર રહીને અમે દેખાડી છે તો નગરના સેવક નગર સેવક તરીકે અને નગરપાલિકા પ્રમુખ તરીકે અમે ખૂબ સારો વિકાસ ગામનો એક મંચ પર થઈને બધા કરીશું ધર્મેશકુમાર ભરત ગઈકાલે નગરપાલિકા પ્રમુખ દેકોડ બેગોડબારીયા સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે આસા ન્યૂઝ ગુજરાતીને ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો બે લાયકન દબાવો અને મારી સાથે જોડેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર